કે માડી અમાર તો પોચ પૂર્વજ હોય પોચનું ચમનું અમનું કરવું પોત દીવા અલગ અલગ કરવા તો છતાંય તે જો આ બધા નહીં ભાવના તમારે ઘેર બેઠા કરવાની ભાવના છે ને એ ભાવનાને ધોનમાં રાખી અને એક ઉપાય એવો બતાવું છું એક જ પિતૃદેવના એક જ દીવામાં તમે બધા પિતૃઓનો દીવો પોમી જાય એવો એક આજ ઉપાય બતાવું છું તમારા ઘેર તમારા દાદા છે કે તમારા પપ્પા છે કે તમારા કોઈ કાકા છે જેને વસ્તી નહીં કોઈ તમારો નાનો દીકરો ભગવાનના ગયા જતો રહે કોઈ નાની દીકરી મરી જાય છે આ બધા છે ને થયા જ હોય અને એના આલવું જ પડે ના આલો ને તો એ તમને હેરાન આખું બારે મહિના કરે એટલે જો તમારે બેહાડવાની ઈચ્છા હોય તો તમે વિચારો ખારું અમાર ટોટલ થાય દાદા દાદી કે પપ્પા કે પપ્પા ભાઈ કાકા કે અમારો છોકરો બાર શીખો દીકરી આ બધાનું ભેગું છે ને હાથ હાથ દીવા અલગ અલગ કરવાના પોચ પર દીવા અલગ અલગ કરવાના તો ઉપાય બતાવું છું કે એક જ દીવાનું ચમનું થાય જો હાચા હૃદય ને વિશ્વાસ વિશ્વાસથી છે ને એક અને વિશ્વાસ તમારા પિતૃઓના નોમથી હોય અને મારી વાતનો પૂરેપૂરો સો ટકા ભરોસો હોય એના મારો સમાધાન લાગશે લાગશે નહીં તમારા ઘેર જો સાચી ભાવનાથી પિતૃઓને પૂજવા માગતા હોય તો એક પિતૃ દીવના નોમથી એક દીવો ઊભી વાતનો કરી જોજો સફેદ કાપડ પાથરી પાટલી પર પાથરી પોંચ ચોલ્લા કરી એને કંકુ ચોખાથી વધાઈ ફૂલો બુલો જે તમારી પૂજા પાઠની વિધિ છે એ કરી અને એક ઊભી વાટનો દીવો કરી અને પિતૃદેવના નામથી ચાલુ કરજો અને પિતૃદેવના નામથી ચાલુ કરી તમારા દાદા હોય તો દાદાના નામની એક સોપારી જે પૂજામાં વપરાય પૂજન જે પૂજામાં વાપરે નિમિત્ત બનાવો એક વિધિમાં કરે કે ભાઈ ગણપતિના નિમિત્તની એક સોપારી હોય છે તેવી રીતે તમારા પિતૃઓના તમારા દાદાના થી એક સોપારી બીજી તમારા પપ્પા હોય તો એમના થી એક સોપારી બીજું તમારો કોઈ નોનો દીકરો ભગવાનના ઘેર જતો રહ્યો તો એના નામની સોપારી એમ કરી આ તૈણેની સોપારીને એવું માનવાનું કે આ મારા પિતૃઓ છે શ્રીફળ તમે મોટું ના મૂકો પ્રતિક માટે તો સોપારી મૂકો પણ સોપારીને હાચવવાની અને એને એની પર એક વિશ્વાસ રાખવાનો કે મારા પિતૃ દેવ છે આમાં મારા દાદા બેઠા છે આમાં મારા પપ્પા બેઠા છે કે આમાં મારો કોઈ દીકરો નહોનો બેઠો છે કે આમાં કાકા છે એ રીતે જો એને બેહાડી અને કુલેર કે પછી ઠોઠા તમારે જીઆલું હોય વ્યવહારમાં એટલું નહીં હતું તમે જીઆલું એ સ્વીકારે પણ કુલેર બાજરીની કુલેર જે બરિયાદેવનો બનાવો એ કુલેર બધા પિતૃઓને અલગ અલગ અર્પણ કરી કુલેર ધરાઈ અને એક પોણીનો ગ્લાસ ધરાઈ અને બીજા પૂર્વજને એવી રીતે ફરી એક કુલેર અને પોણીનો ગ્લાસ ધરાય એવી રીતે બધા પિતૃઓનો કરતો અને નિમિત્ત કદાચ સોપારી નિમિત્તની મૂકોન અને ભગવાનને પ્રાર્થના કરી અને એના નોમથી કંઈ નહીં તો એકવી ગાયને રોટલીઓ ખવડાવો કે અગિયાર ખવડાવો તમારી જેટલી યથાશક્તિ પ્રમાણે એ ખવડાવ દો ને એટલે ભગવાનના દરબારમાં આ હરાદોનું નિવેદ પહોંચી જશે આ મારી ગેરંટી ખાલી આટલું જ કરવાથી એક જ દીવા આ ઉપાય બતાવો હો એક જ દીવા બધાને પ્રશ્ન હોય કે મારી અલગ અલગ દીવા બધા ચમના કરવા પાંચ માતાઓ છે ને પાંચ પૂર્વ છે દસ દસ દીવા કરવા તો આ નિમિત્ત તમારા પ્રતિક માટે પેલા શ્રીફળ મૂકતા પણ શ્રીફળે અત્યારે પોચ અલગ અલગ મૂકો તો જગ્યા ના રહે આ તો બધા મઢ બહુ નાના હોય છે મંદિર હોય છે તો આ રીત સોપારી નિમિત્તની મૂકી અને એનો વ્યવહાર હાલજો તમારી કુળદેવી અમુકનો પ્રશ્ન એવો કે મા અમારી કુળદેવીના મઢમાં પિતૃઓનું થાય તો હા થાય પણ તમારી કુળદેવી ધારો કે મંદિર હોય કે પાટલી પર બેસાડેલા હોય તો એની જોડે આ બાજુ કરવું ચાલે કરાય એ તમારી માતાના ખોરામાં જ બેહાડો પહેલાં તો એવું કહેતા કે ભાઈ બુઓ હોય કે ભગત હોય તો કે માતાના ખોરામ બેહાડો એના શરણે બહેડો પણ કંઈ નહીં તો એની જોડે બેહાડશો તોય ચાલે આનો આ જ વ્યવહાર પિતૃઓની વાત કરી તો આનો આજ વ્યવહાર સિકોતર કહેવાય સિકોતર મેં પહેલાં એ આ લેલું છે કે સિકોતર કોને કહેવાય જે અહીંથી કોઈ કોઈ સ્ત્રી કોઈ દીકરી કોઈ તમારી દાદી કોઈ કોઈ બઈ મરી જાય અને થાય એનું નામ સિકોતર તો દાદી હોય તેને શું કહેવાય દાદી સિકોતર નોની બાળ હોય નોની દીકરી કુંવારી એને શું કહેવાય બાળ સિકોતર અને બીજી જે પરણેલી હોય અને ઉંમર નોની હોય તી વર્ષ પચીસ વર્ષ કે પોત્રી વર્ષે મરી જાય એને શું કહેવાય બય સિકોતર કે તમારા દાદાની પહેલી બઈ હોય તમારા કાકાની પહેલી બઈ હોય હરગીન મરી જે હોય કે પીન મરી એ બઈ સિકોતર કહેવાય અને ઉંમરલાયક મરી દાદી સિકોતર કહેવાય આ ત્રણ જાતની સિકોતર કહેવાય બીજી વહાણવટી સિકોતરની વાત જોઈન્ટ ના કરતા અમુક પાંશિયાર કે વહાણવટી માતા તે વહાણવટી માતાની આખી વાત જુદી છે આ ત્રણ સિકોતર હોય હવે ત્રણેય સિકોતર જો તમને લાગતી હોય ને તમને એવું મારા પ્રવચન સાભરીને તમને અહેસાસ થતો હોય ને તો આ તેનું આ રીતે તે એક દીવા મૂકી

શરાદ નાખવું હોય તો તમારે જે શાસ્ત્રો વિધિ અનુસાર જે નાખતા હોય એ કરજો પણ એ શરાદ જે બેહાડેલા હોય તો અહીં ધરાવી અને પછી એના નોમથી નાખવાનું અને એ શરાદમાં ધરાવો જે ભણું એ તમારી કુળદેવીને જે દિવસે શરાદનું ભોજન બનાવો એ દિવસે તમારી કુળદેવીને એ ભોજન ધરાવવું નહીં એના માટે સ્પેશિયલ અલગ બનાવો કા પછી ગમે તે તમે ચોખાનું નિવેદ બનાવીને ધરાવો તમને ભાવ હોય મારી માને રોજ ધરાવું છું મારી કુળદેવી રોજ ધરાવું છું તો આ શરાદોમાં શું ધરાય તો સરહદોમાં પિતૃઓનું કુળદેવીના પિતૃઓના નોમનું કુળદેવી કે કોઈ પણ માતાજીને ચઢાવાય નહીં આટલું ધ્યાન રાખજો બસ આ સરહદોમાં છે ને જો આગળ દિવાળી આવે બધાને દિવાળીની ચિંતા બહુ એ મા દિવાળી આવી માગવાવાળા લોહી પીશે હપ્તાવાળા લોહી પીશે જેટલી ચિંતાઓ દિવાળી તો શીખ ભગવાન જોણે તમે ચારે હારી જોયું હોય પણ મારા ભગવાનના દરબારમાં મારા રોમની દિવાળી એવી છે ને જે જે મારા સાનિધ્યમાં આવ્યા છે ને એમના અનુભવ પૂછજો કે ગઈ દિવાળી બોલી હતી ને તે ગઈ દિવાળી જીવ સુખ શાંતિથી જઈ એવા આ નવા ભાવિકો આવેલા છે ને આવી દિવાળીની ચિંતા ના કરશો ગમે તેવા માગવા વાળા છે ગમે તે મારી આ વાતનું પાલન કરી દો જો તમારી દિવાળી ના સુધારી દો અને બારે મહિના ના સુધારી દો ગોડા હું સોલંકી પેઢીની રોમ વાળી મેળવી મટી જાઉં આવી વાતો છે પ્રવચન તો કહેવા તો રાતોની રાત જતી રહે પણ મારી વાતો ક્યારે ખૂટે નહીં પણ આ વિશ્વાસ રાખવો પડશે આવો છેડો જાળી રાખવો પડશે હો મારે તો બીજું કશું હું તો કોઈ શિફળ ચુંદડી ના માન છો તોય ચાલશે તોય ચાલશે પણ આ તો શિફળ ચુંદડી તમે તમારા ભાવથી લઈને આવો છો સમ કે કોઈ પણ રાજા હોય કે કોઈ પણ મોટો હોય એના દરબારમાં જાઓ એટલે કંઈક ભેટ લઈ જવી પણ આવા નિયમથી તમે લઈને આવશો તો તમે ભેટમાં કદાચ શ્રીફળ નહીં લાવો ને તોય ચા છે ફૂલ લાવશો ને નોનું અમથું કે ફૂલની પૌદડી લાવશો ને કે મા હું ગરીબ છું પણ મા તારા દરબારમાં આવ્યો ને મારે જો કશું જ નહીં પણ એક લારીમાં ફૂલ કે હાર લેવાના પૈસાના હતા પણ એક પૌદડી લીધી એ ભાઈને કંઈને ફૂલવાળાને કહીને કે ભાઈ પાંદડી લઈ જાઉં હા લઈ જાઓ એ પાંદડી લઈ અને મારા સાનિધ્યમાં આવી અને ખાલી અર્પણ કરજો જો એ ભાવનું પ્રમાણ જેવું વાલું છું ગરીબો માટે અને પૈસાવાળા માટે જેમ હું તો નાદ પડી હાર લાવો છો ચો જશે પાણી છે શ્રીફળ લાવો છો ચો હવન થશે અગરબત્તીઓ લાવો છો તો ખાખ થશે રહેશે શું ચુંદળ્યો હોય તો ગોડાઉનમાં થપ્પા વાગશે પ્રસાદ લાવશો તો આઈ ડાયરેક્ટ ટ્રાન્સફર થઈને વેચાઈ જશે તો મારી જોડે શું લેવા રહેવાનું જ વધવાનું જ કશું બધું તમારા માટે જ છે પણ છતાંય તે આવો ભાવ રાખો છો ને એ ભાવમાં હું ખૂબ રાજી છું અને ખાસ તો મારા ગરીબ ભાવિકો માટે જ બેઠી છું ચિંતા નહીં કરતા ગમે તે ભુવા જોડે કદાચ મજબૂરીમાં જવું પડે ને તો મને ખુખાર મેળીને હું તો નહીં જ કહેતી પણ કદાચ તમારા કાકા કુટુંબવાળા કે ગમે તે આના કદાચ મારા સુધી પહોંચી ના આપો ને તમારી મજબૂરી ના રહેવાય અને કોઈક દબાવ કરતું હોય કે લે હાડો જવું જ પડશે લઉં જ પડશે તમારો વિશ્વાસ હોય ખુખાર મેળી કરે ખરું પણ તમારા પરવાણે જો લઈ જતા હોય ને અને ના જવું હોય છતાંય મન તમે તમારું મારામ હોય ને તો કદાચ ઓટો મારો ને તો એ મને ખુખાર મેળીને આગળ કરીને જજો કે મા જોજી મારી છેતરપિંડી ના કરી જાય જો એ ભૂવો ખાલી તમારી અંદર તમારી જોડે છેતરપિંડી કરવાનો ખાલી વિચાર કરો ને તોથી એ ભૂવા ધૂણતો બંધ કરી નાખીશું ખુખાર મેળડી આવું કહું માથું ચડાવીશ એને બોલતો બોલવા જશે અવરું ને અવરું બોલાવડાવીશ શેદ સ્વાર્થ આવ્યો તોથી આ મારું વચન છે યાદ રાખજો આ મારા ગરીબ ભાવિક ભક્તો માટે તમારી એવી મજબૂરી હોય કે તમારો ઘરવાળો હોય કે તમારા કોઈ ભય હોય કે ગમે તે એમ કહેતા હોય કે ભાઈ લહેડો આપણે પેલા ભુવાજોડ જવાનું છે જવાનું છે જવાનું છે તો તમે તમારે મજબૂરી હોય તો જઈ આવજો પણ તમને ચોકે એવું લાગે ખોટું થાય છે કે મા ખુખાર મેલડી જોજે નહીં હાથ મેલવા દો હો વિશ્વાસ રાખજો નહીં હાથ મેળવા દો કોઈ કોઈ નહીં મેળવા દઉં કોઈ નહીં મેલવા દઉં હું સોલંકી પેઢીની હું રોમવારી માતા છું મારા મેલડીના ખૂબ રામ છે ભલે આટલું કહી અને મારા શબ્દોને વિરામ આલી દરેકને રામ રામ કહીશ આશીર્વાદ નવો ભાવ મારા પ્રત્યેનો તમારો ટકી રહે એવા મારા આશીર્વાદ મારે જીજી આ પ્રવચન તમે ઘેર બેઠા સાંભળો અને તમારા જીવનમાં અમલ થાય એવા આશીર્વાદ અને તમારું જીવન સુખમય આનંદમય અને ભક્તિમય થાય તમારા પરિવારમાં એકદમ કોઈ જાતની રોગ કોઈ કષ્ટ કોઈ દુઃખ ના આવે એવા મારા ભગવાનના દરબારમાં જઈ પ્રાર્થના કરી અને ઉછીના આશીર્વાદ લાવીને તે તમારા માટે આશીર્વાદ આલું છે મારા મેરડીના રામ છે